બાપા, અંધારું પડી ગયું છે, બીક પણ બહુ લાગે છે. રસ્તામાં કોઈક મળી જશે સારું બાપા. આ શું ખખડે છે? બધાનો અવાજ આવે છે લાગે. આ શું થયું બા?
અલ્યા, આપણે ચાનો મસાલો લાગ્યો, હજુ દેખાતો નહીં. લાવ Bharat મસાલો.
અરે લો,
અરે, આ શું લઈને આવ્યો છું?
મસાલો છે ને,
આ મસાલો છે, જોજે.
આ તો પેટી છે.
આવો છે, દોરા કેમ કાઢે છે તું?
એ
લે, પાણી લે.
પાલે પાલે નહીં મેં લાંબા ડેગડું માં મેં માં મેં તો પીલો.
લાય. આટલું બધું પાણી પી ગયો?
હજુ ઓછું પડે છે.
ચોક્કસ કઈ ગડબડ લાગે છે. અરે, આ શું કરે છે?
કેટલી મસાલો છે?
આ શું કરે છે?
મારી સાડી છે,
અરે, આ તારી છે, તારી.
મારી સાડી લોય સાડી લોય સાડી લાય.
મને કઈ થયું છે એવું લાગે છે. Bharat ને કઈ થયું છે એવું લાગે છે, કે વળગણ છે એવું લાગે છે. લાવ, ભુવાજીને ફોન કરવા દે.
હલો ભુવાજી, જય માતાજી.
હા, જય માતાજી.
શું કરો છો?
વારંવાર મારવા ગયા એટલા માટે થોડી વાર લાગશે, આવીએ.
હા, આવો ને શાંતિ, હવે થોડું કામ છે પણ અત્યારે કહેવાનું ને તમે આવે એટલે બતાવો હવે કામ. તમે જોવો તો ખાવ, પણ મને સારી સમજણ નહીં પડી કઈ.
હા, આવીએ. હા, આવીએ આવીએ. જય માતાજી.
હા હા, જય માતાજી. ચાલો
આપણે પહેલાં જે વારીને આવ્યા અને બીજે ફોન આવી ગયો, એને કંઈક વર્ગન લાગે એવું, એટલે ફોન અચાનક કોડે ફોનની માટે આજે ફોન માર્યા અમને.
સાચી લે છે બાબા. હા,
ચલો આપણે જઈએ તા.
ચાલો ચાલો,
મને કે જાય તો બુટો હોજ જ સંભળાય છે આપણે એનો.
આપણે ધંધો છે ભૂત કાઢવાનો.
ચાલો
જન વર્ગ્યાને આપણે તો આવવાનું. હા બોલા,
આવી જ જવાનું.
શું છે?
જુઓ ને, તમે જોવો તો ખરા, તમે શું છે એમ.
બહુ ભયના કાટમાં લાગે છે. નીચે આવો,
હા બોલો લસણ બાબા, જો
બેસો. કઈ લાવો, પાઠાવાળું લાવો. બેસો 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 તમે.
બે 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 બોલ, બે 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 બે, પછી ઊભા થઈને પૂછવાનું.
મને કંઈક પૂછવું કઈનું છે.
બે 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 બે, ખાટલામાં બે બે
બોલી બાબા,
આ તારા પ્યાસો બેસો મારી આગળ કોમ નહીં કરે.
એક લોટો પાણી બોલ લાવો. એવટા એવટા થોડો ડોબું પ્લેટ આવો થોડું. એને પૂછ્યું એ કોણ છે? મારે એને પૂછવું પડશે હવે. બોલ, કઈથી આવીશું? નહીં શું લેવા આવીશું?
મને બોલાય છે એટલે હું આવીશું.
તને કોને બોલાવી અહીં? અહીં તારું શું છે અહીં?
મારું કશું નથી, પણ મને એને બોલાય ચાલ એટલે હું આવીશું ચેડે.
શું નામ તારું?
કોકે
કોકી. તે મને ઠોકી. ચાલ ઊભી થા,
નહીં થાવ, નહીં થાવ,
ઊભી થા કહું છું, ઊભી થા કહું છું, ઊભી થા.
નહીં થાવ, નહીં થાવ.
કાઢી પડશે.
મને તો કાઢી જ પડશે બિચારા બાબા, મને તો હવે કાઢી જ પડશે હવે. અરે બાબા ચલો કાઢો આપણું સામાન નોટ કાઢો.
બોલો મેં બાબા,
ચલો
આવું સાઉન્ડ કાઢું, સાઉન્ડ નહીં.
ઊભી થઈ જાઓ. સાંભળતી ને?
ડાયરેક્ટ કોન્ટેક્ટ વાળી નહીં ને,
ડાયરેક્ટ કોન્ટેક્ટ એવું લાગે છે.
ડાયરેક્ટ કોન્ટેક્ટ વાળી છે એવું લાગે.
હા, ડાયરેક્ટ કોન્ટેક્ટ છે. લસણ, મિર્ચી, એક લસણ પીવા બનાવો,
હા, કેમ જ બનાવો ઉપર વાજ્યા હતા છે
બીજું બનાવો એક.
એક પીવડાવી દેવાના.
લે પી, લે પી.
હવે ઊભી કરીને બેહાડી પડશે.
અને આપણે ઊભી કરવી પડશે. હું અને બિહારી પડશે. ચાલ ઊભી રાખ,
અહીં બેસા.
ઊભી રાખ, ઊભી રાખ કહું છું. જય બોલ, અહીં શું લેવા આવીશું? બોલ, અહીં શું લેવા આવીશું?
બોલાવી લેવું હોય
કોને બોલાવી છે? હું કોને બોલાવી?
તો હું જન્મ આવી છે એને જ બોલાવી છે.
એ તને શું લેવા બોલાવે? કોણ છું તું?
તે મને ના ઓળખી? તારું બીજું બૈરું,
મારું બૈરું, મારું બૈરું તો ઘેર છે. મારું બીજું બૈરું કઈ આવવાનું?
તારું બીજું બૈરું, direct contact.
Direct contact, direct contact હવે કરે ને નીચે આવે તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો કઈ
હા બોલો. હા, એક વખત કરેલો.
તો લિંક મોકલી દો. બરોબર,
બોલો.
તારા જાત તમારા મારે આગળ કામ નહીં કરે.
નીચે આવા એ જ કુકી છે આપણે જે બોલાવી હતી એ.
ડાયરેક્ટ કોન્ટેક્ટમાં ખબર એવું ને?
હા, એ જ કુકી હમણાં આવી ગઈ છે. હા બોલે,
કાલ જવાનું છે.
હા જવાનું છે, હવે જવાનું છે ને?
હા,
હા
શું જોવા, શું જોવા તા?
મારે ખાડી જોઈએ અને શીરો જોઈએ
બસ બીજું
સોનો
અને એક રોટલો અને એક ડુંગળી અને એક મરચું
શીરો, સોનો પછી શીરો સોનો.
અને એક કુલ. હા, જોડે શેકણી મેલ દો થોડી.
અહીં તારા કાકા મૂકી ગયા.
અહીં તારે ડોહા મૂકવા આવ્યા હતા ઉપરથી.
તો હું નહીં જાઉં, નહીં આલો તો હું નહીં જાઉં.
તાર બધું હંગાત લઈને ના આવે.
કેમ જતી? લાવ લાવ છો, કેમ જતી?
હું આ છોકરાનો જીવ લઈને જઈશ.
બોલો, જવું છે કે નહીં જવું?
નથી જવું.
બોલો હવે.
હું સીધે સીધી જઈશ, પણ મારું જોઈતું મને માગેલું મને દો તો હું જતી રહીશ.
શું બોલો?
આવજે.
બોલો કે શહેર પુરાવું.
જઈશ, પણ માગેલું મને દો ને તો હું જતી રહીશ, સારી રીતે જતી રહીશ પ્રેમથી.
જશે જશે. ચાલ લાવો ભાઈ, પેલા પેલા લાવો.
લાવ લીંબુ લાવ.
લે ભાઈ, લીંબુ લાવો. હાલો તારે ત્યાં નહીં પૂરતા, તમે પાવા મૂકી દઈએ.
મને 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 શહેર ના પૂછો, મેં પાલા મેં ના પૂછો. હું અહીં હેડી.
જવું છું ને?
હા, હું જાઉં છું, પણ મને થોડુંક તો ચવાણું તો આલો.
લાવ કંકુ લાવ થોડી. જવાનું? હા, હાલો હાલો, હે આગળ હાલો.
શું શું છે?
મેં માગ્યું નહીં સાડી એવું.
તું છેલ્લું કશું બોલે?
ચવાણું ચવાણું 500 ગ્રામ.
કેટલું કેટલું હાલો? 500 ગ્રામ.
500 હાલો.
સો.
જોઈએ બેટા,
તમારો માર ખાવા નથી આવી. જોવું ધારું ના.
મિર્ચી લસણ બસણ લાવ બધું. બીજા લાવા સાડી લેવા. ચલો ચલો, આ લેજો પા, આપણે પા હવે થશે આગળ જઈને. ચક્કુ બક્કુ લઈ લેજો. હાલો, આપણે સામાન ઘાલ લો. પડી ગયો ડંગોળી લઈ લેજો અંદર. ચલો, અને કઈ આવું ભયંકર આટલું મસાલો.
તો બહુ ભૂતો હોય એવું લાગે સારું ને.
હા, આવ્યો એ ફોન.
આ જગ્યા દેવી ને
તમે પીતા તમે ચકુ આવી ગઈ પકડો.
આપણને કઈ બીક લાગે? તમને બીક લાગે?
ના, હવે બીજા છે ઉભા રહેજો.
મને બીક ના લાગે. હા,
એવું?
તમે જોડે હો મને બીક લાગતી છે? મારા લીધે તમને બીક નહીં લાગતી હોય નહીં?
હા, સાચી વાત.
મારા લીધે તમને બીક નહીં લાગતી?
આ તમે ચક્કુ પકડો, તમે બીજા છે પા.
ના ભાઈ, હું ના ધરું છું કોઈ. તમે આગળ આવીને બોલો.
ના ના, ચાલશે ચાલશે. આ છડા કે છે કાકા?
ક્યાં કશું નહીં કરતો?
હા, શું જો કોઈ બોલાય શું લાગે?
આ લસણ શું લે બગાડ્યું આપણું ખાલી ખોટું? લસણ ખાવાનું છે યાર. લાવ લાલ કપડું કેમ જલ્દી?
લે બધું મૂકી દો જલ્દી જલ્દી. આપણે હેલવા નહીં, મોડું થવાનું, બીજે જવાનું નહીં વારંવાર.
હા રે, બીજું કશું એવું કઈ વસ્તુ રહ્યું હોય
બીજું કશું નહીં રહ્યું. હા હા, આજે આ તો આપણે અહીં છે ને
ખોટું માટે જોડે આ બધો વર્ગે છે એવું કરવું આપણે ખીલો મારી દઈએ તો કોઈ વર્ગે નહીં.
કિલો મારી દો, મારી દો કિલો, કોઈ આ પાછળ ના.
આ કીધેલું કોઈ વર્ગે નહીં તો આ બોલતી બંધ થઈ જશે. આ બોલે ને આ બોલતું બંધ થઈ જશે, બોલતું બંધ થઈ જશે.
હા, થઈ જશે, થઈ જાય, કરી દો કરી દો.
લાવો એટલે કોઈ વર્ગે નહીં.
કોઈનું વર્ગ જ નહીં. પેલું છોકરો લો,
લાવો લાવો
પેલો કિલો રહો, લ્યો આ કિલો રહો, લ્યો.
લાવો લે થઈ ગયું બોલતું બંધ.
બંધ થઈ ગયું, કશું નહીં, હવે કોઈ નહીં આજથી આવશે નહીં, બરોબર?
તમે કે છો? ચાલો આપણે બાકી હોવા એટલે કોઈને જરૂર પડે બોલાય આપણને, એવું આપણે કામ કરવાનું.
હવે આજથી કોઈ પાછળ નહીં જાય.
કોઈ પાછળ નહીં જાય. આજથી એ બંડે ગઈ, બંડે બંડે કહેવાય. આ જગ્યા કઈ જશે જ નહીં.
બહુ મસ્ત કામ કર્યું તમે. હા,
ચાલો
હું આવું નતું અંદર, તમે બધું આવું આવડે છે.
એવું છે,
હા, હું તો અમારે જોડે જોડે તમે મને આવડી ગયું હવે.
હવે આવડી જશે બસ. મારે પડશે હું બધું આવડી જશે.
જો મિત્રો, તમને અમારી વિડીયો ગમી હોય તો લાઈક કરજો.
કોમેન્ટ કરજો,
શેર કરજો,
અને અમારી ગુજ્જુ દરબાર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા
ભૂલતા જ
ભૂલતા જ નહીં.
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 જય માતાજી.
જય માતાજી.
અને જો ભુવાની જરૂર પડે તો હું બેઠો જ છું, મને બોલાવજો.
જય માતાજી,
મિર્ચી બાબા, લસણિયા બાબા.
જય માતાજી.